જય દ્વારકાધીશ મિત્રો, મારે તમને આપણે આજે વાત કરવી છે કે પિતૃમોક્ષ કે પિતૃતર્પણ. અત્યારે શ્રાદ્ધ ચાલે છે, ભાદરવા મહિનામાં શ્રાદ્ધ, કે જેના આપણે માતા પિતા અથવા દાદા વડીમાં કોઈ સ્વર્ગવાસ થયા હોય તો એના આપણે શ્રાદ્ધ નાખીએ અને શ્રાદ્ધ આપણે જરૂર નાખવો જ જોઈએ અને બ્રાહ્મણોને જમાડવા જોઈએ, બ્રહ્મ ભોજન, અન્નદાન, વસ્ત્રદાન જરૂર ને જરૂર કરવો જ જોઈએ. પણ એથી વિશેષ વાત મારે એ કરવી છે કે તમારા જો મા બાપ હયાત હોય અથવા જીવતા હોય કે તમે તમારા મા બાપની છત્રછાયામાં રહેતા હોય અને એના બધાય હાથ તમારા માથે હોય, તો અત્યારે સમય એવો છે કે મા બાપને ખરેખર એની પાસે હાજરી દેવાની જરૂર છે. અને તમારા મા બાપ જો જીવતા હોય તો એને સારી રીતે તમે સેવા કરી લ્યો. અને હું તો એમ કહું છું કે તમારા મા બાપ તમારા જો જીવતા હોય ને તો ચાર ધામ તમારા આંગણે છે, ચારો ધામ તમારા માતા પિતાના ચરણોમાં છે, બરોબર છે. અને સ્વર્ગ પણ અહીંયા જ છે. પણ અત્યારે માણસને માતા પિતા વહી જાય પછી શ્રાદ્ધવાસ કરવા, પિતૃ તર્પણ કરવા, એવું બધું અત્યારે કરવું છે. તમારા મા બાપ જો જીવતા હોય તો ત્યારે ત્યારે એને સાચવી લ્યો અને એનું ટાણું સાચવી લ્યો, એને પડખે ઊભી જાઓ. એ તમારા માતા પિતા જો વૃદ્ધ હોય તો એને તમારે ખંભો મળાવી અને એને અત્યારે સાથ સહકારની જરૂર છે, બરોબર છે ને? કે એને સાથ સહકારની જરૂર છે, એને પડખે ઊભવાની જરૂર છે. વૃદ્ધ મા બાપ છે તો એને પાણી માગે તો પાણી આપો, હાલી શકતા ના હોય તો ટેકો આપો, કરીને ઊભો આપો. અને આ બધું કરવું જરૂરી જ છે. હું એમ નથી કહેતો, મને એનો કોઈ વિરોધ નથી કે તમે પિતૃ તર્પણ ના કરો, શ્રાદ્ધ ના કરો, કરવું જ જોઈએ. બ્રાહ્મણનું ભોજન, અન્નદાન, વસ્ત્રદાન, બ્રાહ્મણોને ભાણેજને જમાડવા, બધું કરવું જ જોઈએ. પણ આપણે એમ કહેવાનું થાય છે કે આપણે મા બાપ જો જીવતા હોય તો ત્યારે એની સેવા કરી લઈ તો એ સ્વર્ગ જ છે. અને પછી મર્યા પછી તમે મોભારે ચડીને કાગ કાગ કરો અને પીપરે પાણી રેડવા જાઓ, એ બધું બરોબર છે. પણ આજે જીવતા હોય ને થાય ને એને એકે લાગે જ નહીં. તો મારું કહેવાનું તમને એમ જ છે કે જાજો તમારો સમય ન લેતા, વાત થોડીક કડવી છે પણ સાચી વાત છે. જો તમને આ મિત્રો આ વાત મારી આ વાતમાં થોડો ઘણો તમને કંઈક પોઈન્ટ લાગ્યો હોય તો હું તમને એમ નથી કહેતો કે તમે અમારો વિડીયો શેર કરો, કમેન્ટ કરો, લાઇક કરો. પણ જેના જેના માવતર ઘરે હયાત છે, જીવતા છે, એ ઘર ખરેખર ધન્ય છે વાત છે. અને તમને આ મોકો છે તો તમે સેવા કરી લ્યો. અને મા બાપનું ઋણ છે ને ભાઈ, તમે કોઈ દિવસ ચૂકવી શકતા જ નથી. આપણે આપણા મા બાપનું જિંદગીભર કોઈ દિવસ એનું મા બાપનું ઋણ ચૂકવી નથી શકતા. કારણ કે આપણે જે મા બાપ છે તો મા બાપને હિસાબે આપણે આ દુનિયામાં આવ્યા છીએ. મા બાપ ન હોય તો, અને મા બાપને અને ક્યાં એટલે ક્યાં તીર્થધામ કરવા જવાની જરૂર નથી. તમારે આંગણે તમારા મા બાપ જો જીવતા હોય તો ચારો ધામ, બધા ધામ, બધું તમારા ઘર આંગણે જ છે, બરોબર છે. જય દ્વારકાધીશ, જય કૃષ્ણ કનૈયા લાલ કી જય.